માવા વગર, દૂધ વગર, ગેસ વગર અને પાછું ઘી વગર પેડા બને? હા બને ને, કેમ ના બને? તો ચલો આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાના હલવાઈ સ્ટાઇલના પેડા, જેમાં આપણે બિલકુલ પણ ગેસનો યુઝ નથી કર્યો. તો એના માટે આપણે લઈ લઈશું સૌથી પહેલાં 1 કપ કાજુ, 1 કપ શુગર અને 1 કપ જેવો નારિયેળનો બુરાંદો એટલે કે નારિયેળની છીણ. હવે 4થી 5 આપણે ઇલાયચી અને જો એક તમારી પાસે મોતીચૂરનો લડ્ડુ હોય ને તો એને પણ એડ કરી શકો છો, ના હોય તો સ્કીપ કરી દેજો. હવે આને આપણે એકદમ સરસ પાવડર બનાવી દઈશું મિક્સર ગ્રાઇન્ડમાં નાખીને. એકદમ સરસ મજાનો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. એટલે 1 કપ જેવો આપણે મિલ્ક પાવડર એડ કરીશું અને 2 ચમચી જેવું આપણે દૂધ યુઝ કરીશું, ખાલી 2 ચમચી, ખાલી એક બાઇન્ડિંગ માટે. હવે આપણે પ્રોપર એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એક લોટ જેવી રીતે આપણે બાંધીએ છીએ એવી રીતે આપણે આનો એક ડો તૈયાર કરી દઈશું. પ્રોપર એક પેડાનું ટેક્સચર માટે આપણે 1 ચમચી જેવું ઘીનો યુઝ કરીશું. હવે આપણે પ્રોપર સરસ ડોને તૈયાર કરી દઈશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા અને જો ચેનલ ઉપર નવા છો ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્લીઝ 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 રિક્વેસ્ટ કરું છું દિલથી. તો આપણો ડો જે છે એકદમ ડો પેડાનો એકદમ સરસ રેડી થઈ ગયો છે. ક્લીન હાથમાં થોડું ઘીની ગ્રીસ કરીને હવે આના નાના નાના આપણે પેડા બનાવી દઈશું. પેડા બની જાય એટલે આપણે આને બહુ બધી પિસ્તા નહીંતર જે તમને ડ્રાયફ્રૂટ્સ ગમતું હોય એના સાથે ગાર્નિશિંગ કરીને તમે સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. Thank you so much. Radhe Radhe. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો હા, અને બેલ નોટિફિકેશનને પણ ઓન કરી દેજો. Thank you so much.